નમસ્કાર હું શું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર સમાચારની શરૂઆત કરીશું આપણે સૌપ્રથમ પ્રથમ જૂનાગઢથી ધારાસભ્ય ચેતર વસાવાના વકીલ ગોપાલ ઇટાલિયાને કોર્ટમાં પ્રવેશ કરતા અટકાવવાના વિરોધમાં જૂનાગઢ બાર એસોસિએશન મેદાનમાં આવ્યું છે આ ઘટનાને લોકશાહીની હત્યા સમાન ગણાવવામાં આવી છે ગઈકાલે ડેડીયાપાડાના ધારાસભ્ય વસાવન એ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા ત્યારે તેમના વકીલ તરીકે ગોપાલ ઇટાલિયા કોર્ટમાં જતા હતા ત્યારે તેમને પોલીસે રોકી અંદર જતા અટકાવ્યા આ અંગે વકીલ મંડળમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે જૂનાગઢ બાર એસોસિએશન દ્વારા આ ઘટનાને લોકશાહીની હત્યા સમાન ગણાવવામાં આવી છે તાત્કાલિક જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે આ સમગ્ર મામલે જુનાગઢ વકીલ મંડળ દ્વારા હાઈકોર્ટમાં પણ અરજ કરવામાં આવશે ભારતના ઇતિહાસમાં કદી આવી ઘટના બની નથી

મારી દ્રષ્ટિએ ભારતના બંધારણના અનુચ્છેદ ચૌદ અને 21 નો ભંગ થાય છે કારણ કે અને એડવોકેટ એક્ટની જોગવાઈનો પણ ભંગ થાય છે કારણ કે કોઈ પણ વકીલને પોતાના અસીલને મળવાનો અધિકાર છે કારણ કે અસીલ પાસેથી સૂચના લેવામાં આવે फांसीની સજા પામેલો કેદી હોય એને પણ જેલમાં જઈને વકીલ મળી શકે છે અને એના માટે સર્વોચ્ચ અદાલતે ચુકાદા પણ આપ્યા છે એને બદલે કોઈ અગમ્ય સૂચના રાજ્ય સરકારની હોય નેતાની હોય કે અન્ય કોઈની હોય એનાથી ગોપાલ ઇટાલિયાને એક વકીલ તરીકે પોતાના હસીલ એટલે કે ચૈતર વસાવાને મળવા માટેની પોલીસે અટકાયત કરી એટલું જ નહીં પણ જવા ન દીધા આ ભારતની લોકશાહી માટે ખૂબ જ ખતરારૂપ છે કારણ કે જ્યારે જ્યારે કોઈ પણ બંધારણનો ભંગ થાય છે કોઈ પણ કાયદાનો ભંગ થાય છે અતિરેક ઓથોરિટીનો થાય છે ત્યારે વકીલ એકમાત્ર સહાય છે વકીલ એટલે કે ન્યાયતંત્ર તો આ ન્યાયતંત્રમાં પણ જવાનો જો ઇનકાર કરે તો એ લોકશાહી માટે ઘાતક છે કન્ટેમ ઓફ ધી કોર્ટ છે અને ભારતના બંધારણનો પણ ભંગ થાય છે એટલા માટે મારે નામદાર ગુજરાત હાઈકોર્ટને પણ વિનંતી છે કે આ ઘટનાની નોંધ પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન તરીકે લઈ અને એક ગાઈડલાઈન્સ આપે કે પોલીસ કઈ સંજોગોમાં વકીલને રોકી શકે અને વકીલના શું રાઈટ છે પોલીસના શું રાઈટ છે અને ન્યાયતંત્રમાં જવા માટે ન્યાયની અદાલતમાં જયારે પોતાના અસીલને હાજર કરે ત્યારે વકીલ જઈ શકે કે કેમ જઈ શકે તો કઈ રીતે જઈ શકે આની માટેને એક એસઓપી અથવા ગાઈડલાઇન્સ નક્કી કરે એના માટે નામદાર ગુજરાત હાઈકોર્ટને પણ મારી અતિ નમ્ર અરજ છે શકીલે છે એક એડવોકેટ મેમ્બર જુનાગઢ બાર એસોસિએશન તાજેતરમાં જે એક એડવોકેટ ને રાજપીપળાની કોર્ટમાં તેના ક્લાયન્ટને મળવા માટે જવા માટે એને રોકવામાં આવ્યા ખરેખર વકીલ છે ઓફિસર ઓફ ધ કોર્ટ છે એને મળવા જવું હોય કે એવું કંઈ કહેવાનું નહીં એ ગમે ત્યારે કોર્ટમાં જઈ શકે છે પબ્લિક છે એટલે વકીલને વકીલાત કરતા કોઈ રોકી ન શકે તાજેતરમાં ઈડીએ જે વકીલોને પોલીસે સમજ કરેલા હતા એની માટે કરીને સુપ્રીમ કોર્ટમાં વકીલો ગયેલા હતા એટલે સુપ્રીમ કોર્ટે કહી દીધું કે ભાઈ ક્લાયન્ટ પાસેથી માહિતી મેળવે મેળવેલી હોય એ જાણવા માટે પોલીસ વકીલને સમજ કરી ન શકે એટલે વકીલ પોતાની ખાનગી બાબત ખાનગી માહિતી મેળવવા માટે ગમે ત્યારે વકીલ પાસે જઈ શકે છે અત્યારે તાજેતરમાં જે બીએનએસએસ જે કાયદો નવો આવ્યો એમાં પણ ક્લિયર લખેલું છે કે વકીલને મળવા દેવો જ્યારે એરેસ્ટ કરે તો બી પોલીસ સ્ટેશનમાં કે કોર્ટમાં કે ગમે ત્યારે મળવું હોય મળી શકે છે જ્યારે આ સખત વકીલ આલમ માટે અને સમાજ માટે પણ ખૂબ ખરાબ બનાવ બનેલો છે માની લો કે વકીલ કોઈ એક્ઝામિશન રિપોર્ટ મૂકવા આવતો હોય અને એને રોકવામાં આવે તો એક્ઝામ્સન થાય નહીં આરોપીનું અને ત્યાં વોરંટ નીકળી જાય એટલે આરોપી નું વોરન્ટ એટલે એરેસ્ટ થાય એટલે પબ્લિક માટે પણ આ બહુ આઘાતજનક છે એટલે આ જે કાર્યવાહી છે એ સખત અમે વખોડીએ છીએ અને એને રોકવી જોઈએ અને એના માટે કરીને અમે જુનાગઢ બાર એસોસિએશન તમામ ભેગા થયેલા છે હું જયદેવ જોશી પ્રેસિડેન્ટ બાર એસોસિએશન જુનાગઢ ગુજરાત નહીં પરંતુ સમગ્ર ભારતની અંદર પ્રથમવાર એવો ઇતિહાસ બન્યો છે કે વકીલને કોર્ટમાં વકીલાત કરવા દેવા માટે રોકવામાં આવેવો ઇતિહાસ ન્યાય ન્યાયતંત્ર ઉપર એક ખૂબ મોટો ખુલ્લો ઘા કહેવાય અને લોકો વકીલો પાસેથી અપેક્ષા રાખે છે વકીલો સેવા કરવા માટે કોર્ટમાં આવે છે અને એના માટેની સનદ બાર કાઉન્સિલ દ્વારા આપવામાં આવેલી છે અને બાર કાઉન્સિલ આપવામાં સનદ જે આપવામાં આવે છે એમાં સમગ્ર ગુજરાતની અંદર કોઈ પણ કોર્ટની અંદર પ્રેક્ટિસ કરી શકે છે એના માટે ગઈકાલે એવો બનાવ બન્યો કે ચેતર બસાવાના કેસની અંદર અમારા એડવોકેટ શ્રી ગોપાલ ઇટાલિયા વકીલાત કરવા માટે જ્યારે જતા હતા અને એના એ અશિલને મળવાનું હતું ત્યારે પોલીસ દ્વારા એને કડક રીતે બહાર કાઢવામાં આવ્યા અંદર પ્રવેશવા દેવામાં નહોતા આવતા ત્યારે મારી ખરેખર સમગ્ર ન્યાયતંત્રને જુડિશલ ઓફિસરને અને સરકારને એવી વિનંતી છે કે શા માટે આવું આવવા આવા કારણો શું કયા એવા એવા પ્રશ્નો છે કે જેના કારણે એડવોકેટને પણ પ્રવેશ આપવામાં દેવામાં નથી આવતો હોય કે આને પ્રવેશ કરવા ન દેવો એની સામે પણ બાર કાઉન્સિલ ઓફ ગુજરાત ને હું વિનંતી કરું છું કે કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ અને હું ગુજરાત હાઈકોર્ટને પણ લખીને મોકલીશ કે આના માટે યોગ્ય કાર્યવાહી કરે અને અમે સખત શબ્દો